જે લોકો મેદાનમાં ઉતરે ને એ બધા વિરલા જ કહેવાય. ચાહે યુદ્ધ જીતે કે ચાહે હારે, ચાહે માથું વાઢે કે એનું માથું વઢાય, પણ મેદાનમાં જે બધા ઉતરે ને એ બધા વિરલા જ કહેવાય. તમારે નક્કી કરવાનું છે કે તમારી ગણના ક્યાં થવી જોઈએ. કાયરમાં કે જે મેદાન છોડીને ભાગી જાય છે, કે જે મેદાન જોઈને લડતા પહેલા જ ભાગી જાય છે, એ કાયરમાં તમારે ગણાવવું છે કે એક યોદ્ધામાં તમારી ગણના થવી જોઈએ? તમારે ત્યાં ગણાવવું છે પોતાની જાતને, એ તમારે નક્કી કરવાનું છે. સીસીની પરીક્ષા ચાલુ થઈ ગઈ, પેપરો આવવા લાગ્યા અને બીજા બધા લોકો પાસેથી રિવ્યુ સાંભળી સાંભળીને ઘણા બધાના મનમાં હવે ડર પેસવા લાગ્યો કે સાલું એક્ઝામ આપવા જવું કે નહીં, હું ફેલ થઈશ તો, હું ફેલ થઈશ તો. તમારા મનમાં જે ડર છે કે હું નપાસ થઈશ, ફેલ થઈશ, ફેલ થવાની જેટલી સંભાવના છે તો એવી પાસ થવાની પણ સંભાવના છે ને. તો પોઝિટિવ બાજુ વિચારો કે હું પાસ થઈ ગયો તો તો કેટલી મજા આવશે. એટલે લડતા પહેલા હથિયાર ના મૂકશો, મેદાનમાં જાઓ, લડો. કઈ નહીં તો એક સારો અનુભવ મળશે. ફેલ થશો તો પણ બે જણાને કહેવા થશે કે હું આ પેપર આપવા ગયેલો, એમાં આવું પૂછાયેલું હતું. હે, આગળ લોકોને તમારા અનુભવ શેર કરી શકશો અને તમારા મનમાં એ વસવસો નહીં રહે કે કાયરની જેમ હું પરીક્ષા જોઈને ભાગી ગયેલો. એટલું તો રહેશે અંદર જીગર, ગુર્દો રહેશે. એ બે જણાને કહી શકશો કે હું એક્ઝામ આપવા ગયેલો.